છું ભાઈ અપમાન નથી મારી જનતા નું અપમાન છે આ મારો અપમાન નથી મને કોઈ કાર્યક્રમ નો મોહતા જ નથી મને પત્રિકામાં નામ આવે મારી તપતીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો મારા જનતાના મારા જનતા સરપંચું આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો સાહેબ તમારે પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગરથી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને પ્રાયજનાજી શર્માજી તકલીફે આપતો તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્ચો થાય ભાઈ આઠ દસ કરોડ રૂપિયાનો નો ખર્ચો થાય તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડના ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજારનો બે કરોડ ને ચાલીસ લાખના તમે ખર્ચા પાડ્યા છે નાસ્તા માટે બે કરોડ ખર્ચા પાડ્યા છે તમે ઢો માટે બે કરોડ ખર્ચા પડ્યા છ માટે બે કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડ એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સનો પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે ને તમને પણ તલાટી થી લઈ તમે દર વખતે ચિદ્ધ કીધું દર વખતે આ પ્રશ્ન ઉભો કરો છો દર વખતે આજ પ્રશ્નો ઉભો કરો છો ભાઈ ધારાસભ્ય છું લોકો મને ચૂંટા છે મને આમંત્રણ જોઈએ ભાઈ આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકો એમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે તમારે આમંત્રણ આપવું જોઈએ અમને ઓ ભાઈ બંધ કરી દેવાડો મારા અધિકાર છે ભાઈ તમે આવો બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે બંધ બંધ કરી કરી એટલે એટલે દો આમંત્રણ આપવું જોઈએ ને તમારે અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે અમને એક ફોન કોઈનો આવ્યો નથી કલેક્ટર સાહેબ ની જવાબદારી છે

चलो शांति जाओ भाई आगे नहीं बेसी जाओ शांति दी भाई भाई भाई, ए। भाई चलो भाई, भाई पुलिस डिपार्टमेंट साहब